Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમદાવાદ શહેર ફરી રક્તરંજિત થયું છે. અમદાવાદ શહેરના ફતેહવાડી આરસીસી રોડ પર બત્રીસ વર્ષીય આમિર નામના યુવકની હત્યા કરવામાં આવી છે. જાફર નામના યુવકે તેની હત્યા કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર જે જાફર છે હતી તેની પત્નીએ બીજા લગ્ન કર્યા હતા અને આમિર સાથે લગ્ન કર્યા હતા બે હજાર વીસના વર્ષમાં, અને તેના બાળકો પણ આ આમિર સાથે જ રહેતા હતા. કઈ કારણોસર બાળકો જોડે આમિરની માથાકૂટ થઈ હતી યા બોલાચાલી થઈ હતી, તેને લઈને જે જાફર છે, જે આમિરની મૃતકની પત્નીનો પહેલો પતિ, તે ત્યાં આવી પહોંચ્યો હતો અને તે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી ઉગ્ર બની હતી અને તે ઉગ્ર બોલાચાલી બનતા આરોપી છે તેના દ્વારા છરીથી આમિરને ઉપરા છાપરી ઘા ઝીકી દેવામાં આવ્યા હતા અને તાત્કાલિક આમિર ત્યાં જ ઘરના આંગણામાં ઢળી પડ્યો હતો અને તેનું મોત ઝીપ્યું. જ્યારે તેની પોલીસને જાણ થતાં ડીસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસ પણ જ્યારે આરોપી ભાગવાની કોશિશ કરતો હતો ત્યારે પોલીસે તેની ધરપકડ કરી છે અને આરોપીને પકડી લેવામાં આવ્યો છે. વધુ વિગત માટે વાત કરીશું M division A C P A B Vanand સાહેબ સાથે.
પોલીસ સ્ટેશનની અંદર ફતેવાડીનો અમુક એરિયા આવે છે, તો ત્યાં આજરોજ પોલીસને પહેલાં પીસીઆર પર ફોન આવેલો, એટલે પોલીસને પીસીઆરની ગાડી ત્યાં ગઈ તો ત્યાં મારામારી થયેલી અને એક આરોપી ભાગવા જતો હતો, જે પીસીઆરના વર્દી મળી તેને પકડી લીધો. આખી હકીકત એવી છે કે જે આરસીસી રોડ હમીદાનગર છે, એમાં જે મરણ જનાર છે અમીર મુકીમ શેખ કરીને, એ ત્યાં રહે છે. એના લગ્ન આ બીજા લગ્ન છે. એની આ જે એની વાઈફ છે એ એના અગાઉના પતિથી એને છ બાળકો છે. અહીંયા છે બે હજાર વીસથી તેઓ એની સાથે રહેતા હતા. આજરોજ એવી ઘટના બની કે જે આ મરણ જનાર છે અમીર કરીને, એ જે એના બાળકો અને એની પત્ની, અત્યારની પત્ની છે, એની સાથે કંઈ મગજમારી કરતો હશે અને એનો મેસેજ એના જે જૂનો પતિ છે એને ખબર પડતા તે ત્યાં આવેલો અને બંને વચ્ચે મારામારી થઈ. એમાં જે આરોપી છે જાફર ખાન ચીમની ખાન પઠાણ, એણે છરી વડે હુમલો કરતા જે અમીર મુકીમ શેખ છે એનું ઘટના સ્થળે મરણ થયેલું છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
નહીં, આમાં અત્યારે તપાસ ચાલુ છે, પરંતુ જે પ્રાથમિક માહિતી છે એમાં આરોપી અને મરણ જનાર બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
મેં આપને જણાવ્યું પ્રમાણે બનાવ બન્યો એ વખતે જ પીસીઆર ત્યાં પહોંચી અને ઘટના સ્થળેથી જ આરોપીને પીસીઆરની માણસોએ પકડી લીધેલ છે. અત્યારે પૂછપરછ ચાલુ છે અને એના પછી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પતિ પત્ની વચ્ચે કેટલા સમય પહેલા છૂટાછેડા થયા હતા સાહેબ?
બે હજાર વીસથી મેં આપને જણાવ્યું એમ આ જે નવો છે એના પતિ, એની સાથે રહેતા હતા. આમિર મુકીમ શેખ છે, એની સાથે બે હજાર પચીસથી રહેતા હતા. પહેલાં જે છે છ બાળકો છે, એ જે આરોપી છે એના બાળકો છે અને એ જૂનો પતિ છે, મરણ જનાર છે, એના મારનાર છે.
આરોપી સાથે અન્ય કોઈ હતા કે પછી?
એ એકલો જ આવ્યો હતો?
નહીં, જે મેં આપને કહ્યું એ પ્રમાણે જે બનાવ બન્યો એ વખતે કોઈકે જાણ કરતા કે તમારી દીકરીને એને મારે છે, એટલે જે એનો ઓરિજિનલ પિતા છે, જે જૂનો પતિ છે, એ આવેલો ને એને સાથે ને મરણ જનાર સાથે, એટલે આરોપી અને મરણ જનાર બંનેની વચ્ચે ત્યાં એક ઘર આગળ જ મારામારી થયેલી ને એમાં જે આરોપી છે જાફર ખાન પઠાણ, એણે છરી વડે હુમલો કરતા જે અમીર મુકીમ શેખ છે એનું ઘટના સ્થળે મોત થયેલું.
આરોપીને કોઈ માર વાગ્યું છે મારામારી દરમિયાન?
હા, એને માઇનોર ઈજા થઈ છે, એની સારવાર કરાવી છે પોલીસે.
શું વ્યવસાય અને ધંધો કરે છે આરોપીનો મૃતક ભાઈ?
જે મરણ જનાર છે વેલ્ડિંગનું કામ કરતો હતો અને જે મારનાર છે એ છૂટક મજૂરી કામ કરે છે.
સાહેબ, અમદાવાદના રહેવાસી છે કે બહાર બહાર?
જે મરણ જનાર છે એ બેઝિકલી યુપીના છે અને મારનાર છે જમાલપુરનો છે, અત્યારે ફતેવાડીમાં રહે છે.
મૃતક અને આરોપી વચ્ચે અગાઉ પણ કોઈ ઝઘડો થયો હતો?
એ પોલીસ રેકોર્ડ ઉપર કોઈ માહિતી આવી ઉપલબ્ધ નથી.
ઓકે.